હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરીશું કે એક સરસ યોજના છે મિત્રો, એના વિશે વાત કરવાના છે આજે. તો નોકરી છોડો, શરૂ કરો આ પોતાનો બિઝનેસ. સરકારી મદદથી તમને દર મહિને મિત્રો છે આમાં 25,000 રૂપિયાની કમાણી છે મિત્રો, તમે સરળતાપૂર્વક કરી શકો છો મિત્રો. આમાં સ્મોલ બિઝનેસ આઈડિયા મિત્રો, કઈ રીતે તમારે કઈ ખેતી કરવી, એમાં કેટલી સરકારી યોજના આપે છે મિત્રો, કેટલી સહાય આપે છે, એના વિશે પણ માહિતી આપણે મેળવીશું. કયો છે આ બિઝનેસ, એના વિશે થોડીક મિત્રો માહિતી આપણે મેળવીએ. આ બિઝનેસ છે મશરૂમ ફાર્મિંગ, એટલે મિત્રો છે તમારે મશરૂમની ખેતી કરવાની હોય છે મિત્રો. એમાં આજકાલ મશરૂમની માંગ શહેરોમાં બહુ હોસ્ટેલો, જે મોટી હોટલો છે મિત્રો, સુપર માર્કેટિંગમાં ઝડપથી વધી રહી છે. ઓછી જગ્યા અને ઓછા ખર્ચમાં મશરૂમનું ઉત્પાદન મિત્રો તમે કરી શકો છો, જેના કારણે બિઝનેસમાં મિત્રો ઘણો બધો છે તમને પ્રોવાઈડ, એટલે ઘણો બધો વધારો પણ મિત્રો થઈ શકશે. અને આ બિઝનેસ છે મિત્રો નાના ગામડા કે શહેરમાં સરળતાથી તમે શરૂ કરી શકો છો. આના માટે સરકાર શું યોજના છે અને શું લાભ આપે છે એના વિશે પણ આપણે વાત કરીએ. તો કેવી રીતે શરૂ કરશો, તો આપણે વાત કરીએ તો મશરૂમ ફાર્મિંગ માટે ખાસ ટેકનિકલ નોલેજની જરૂર નથી મિત્રો. સરકાર દ્વારા ટેકનિક ઓર સબસિડી ઉપલબ્ધ છે, એટલે તમને સરકાર પણ મિત્રો અહીંયા સબસિડી આપે છે. શરૂઆતમાં ફક્ત 200થી 300 સ્ક્વેર ફૂટ જગ્યા પૂરતી મિત્રો છે, એટલી જગ્યા હોય મિત્રો તો તમે છે અહીંથી આ ખેતીની શરૂઆત મિત્રો કરી શકો છો. રોકાણ આશરે છે 50,000 સુધીનું કરવામાં આવે છે, એટલે તમે મિત્રો ખાલી 50,000નું રોકાણ કરો તો તમારો બિઝનેસ છે 50,000માં મિત્રો તમારો બિઝનેસ છે સ્ટાર્ટ થઈ એટલે શરૂ થઈ જશે. પરંતુ સબસિડીના કારણે તેનાથી પણ ઓછું ખર્ચ થઈ શકે, કારણ કે 50,000 કરતાં ઓછું, અને કારણ કે સરકાર પણ મિત્રો છે એમાં 40થી 50% છે એ સબસિડી મિત્રો તમને આપે છે. એ પણ તમારે જે બિઝનેસ કરવો હોય તો પણ સરળતા રહે. કમાણી કેટલી થઈ શકે છે મિત્રો? એક વખત મશરૂમ ફાર્મિંગ શરૂ કર્યા પછી દર મહિને આશરે તમારે 25 વધુ કમાણી થઈ શકશે, એટલે તમારે 25,000થી વધારે છે દર મહિને તમારો છે કમાણી છે મિત્રો થઈ શકશે. આગળની વાત કરીએ, જો તમારે દર મહિને 15થી 20 હજારની નોકરી કરીને કંટાળી ગયા છો તો સમય તમારો આવી ગયો છે એ માનો મિત્રો. પોતાનો બિઝનેસ શરૂ કરો. આજકાલ સરકાર યોજનાઓ અને સબસિડી દ્વારા યુવાનો અને નાના વેપારીઓ સહાય આપી રહ્યા છે. ફક્ત નાનું રોકાણ કરી એવો બિઝનેસ શરૂ કરી શકો છો, જેનાથી આખું વર્ષ દરમિયાન તમને 25,000 સુધીનું દર મહિને છે બેનિફિટ થાય મિત્રો, અને કમાણી મિત્રો તમે કરી શકો.
બરાબર, તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ મિત્રો માહિતી મેળવી. સરકારની મદદથી મશરૂમ ફાર્મિંગ બિઝનેસ મિત્રો શરૂ કરો અને નફો મેળવો અને કમાણી મિત્રો કરો. તો જે મિત્રો છે બિઝનેસ નોકરી કરતા ઓછા ઓછા પગારમાં નોકરી મિત્રો કરતા એની માટે સરસ એવી છે. ખેતીમાં થોડોક રસ હોય એના માટે સરસ એવી આ યોજના છે. સરકાર પણ મિત્રો સબસિડી પણ આપે છે. ખેતી પણ મિત્રો સરસ છે, ઓછી જગ્યામાં વધારે કમાણી કરતી. બરાબર, આ એક પ્રકારની ખેતી છે મશરૂમ ફાર્મિંગ, સરસ એવી છે. આના વિશે તમારે કોઈ પણ આઈડિયા જોતા હોય અથવા તો પણ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો, તો તમારો આઈડિયા છે એને જે પ્રશ્ન છે તો એનું સોલ્યુશન મિત્રો આપણે આપશું મિત્રો. આ રીતનો વિડીયો હતો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ આવા નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.